નમસ્કાર દોસ્તો,
નમસ્કાર,
હું છું દિવ્યેશ શ્રોફ, આપનો હોસ્ટ અને દોસ્ત. Aim Achievers યુટ્યુબ ચેનલમાં શ્રી હિતેનભાઈ મિસ્ત્રીનું આજનું મહેમાનનું સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર,
નમસ્કાર દર્શક મિત્રો, શ્રી હિતેનભાઈ મિસ્ત્રી રેસ્ક્યુઅર છે, સ્નેક રેસ્ક્યુઅર છે, કે જે સરીસૃપ પ્રાણીઓને પકડે છે અને એમની જિંદગી બચાવે છે. કોઈના ઘરમાં આવી ગયો હોય સાપ, ઘૂસી ગયો હોય અને અચાનક ગભરાઈ જાય છે અને લોકો એને મારે છે, તો હિતેનભાઈનો નંબર બહુ ફેમસ છે. તો એમને જેવા લગભગ 50-100 માણસો અમદાવાદમાં કામ કરે છે, તો ગમે ત્યારે એમને જવું પડે છે. આ રીતના ફક્ત 1-2 મિનિટમાં જે એમનું રેસ્ક્યુ ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડે છે. તો આવો મળીએ હિતેનભાઈ મિસ્ત્રીને.
નમસ્કાર.
તેઓ મિસ્ત્રી સુશીલાબેન ચંદુભાઈ સેવા કરે નામનું એનજીઓ ચલાવે છે, એક સરસ સંસ્થા ચલાવે છે. તો આવો આપણે એમને સાથે થોડી ગોષ્ઠી કરીએ. હવે મમ્મી પપ્પાનું બી આની અંદર ગાઈડલાઈન હતું કે તમને એમને બી તમને સજેસ્ટ કર્યું હતું?
હા, બિલકુલ, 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 બિલકુલ. ના, સજેસ્ટ નહીં કર્યું, એમનું જીવન ચરિત્ર જ એવું રીતે ગયું છે.
એ પણ પોતે આવી રીતે?
એમણે પણ કુટુંબની અને લોકોની બહુ સેવા કરી, એમનામાંથી જ મારામાં આવ્યું છે.
બરાબર, વેરી ગુડ. એટલે
આનુવાંશિક છે, વારસાગત છે.
વારસાગત છે. Very good. તો તમે કઈ રીતની તમે આપણા એનજીઓ થ્રુ તમે સેવાઓ આપો છો?
બસ મેઇનલી માણસો માટે, એટલે મીન્સ કે હ્યુમન માટે મેડિકલની બધી લગતી સેવાઓ આપીએ છીએ, જેમ કે વ્હીલચેર છે, વોકર છે, ઓક્સિજન કોન્સન્ટ્રેટર મશીન છે, ડેડ બોડી સેવર છે.
બરોબર, બરોબર.
આ બધા આપણી જોડે સાધન વસાયા છે, જે આપણે બધાને નિઃશુલ્ક સેવા આપીએ છીએ, કોઈ પણ ભાડું અને ડિપોઝિટ વિના.
હિતેનભાઈ,
નમસ્કાર.
તો તમે જે રેસ્ક્યુ કરો છો સરીસૃપ પ્રાણીઓનું, તો એમાં બહુ જ ખતરનાક ને ડેન્જરસ સાપ પણ આવતા હશે, જેમ કે કિંગ કોબરા, કોબરા, તો જે એકમાત્ર ડંખથી 15-20 મિનિટમાં માણસનું મૃત્યુ થઈ જાય છે. તો તમને ડર નથી લાગતો આ રીતના સાપ પકડવામાં?
સાહેબ, દિવ્યેશભાઈ, એવું છે કે 2016થી, આમ તો નાનપણથી જ પશુ પક્ષીઓ વિશે ખૂબ જ પ્રેમ ધરાવું છું અને પ્રેમ છે, આજે પણ પુષ્કળ પ્રેમ કરું છું પશુ પક્ષીઓને. 2016થી વાઇલ્ડ લાઈફ કેર સેન્ટર વન વિભાગ અમદાવાદ અમને લાઇસન્સ ઇસ્યુ કર્યું. લાઇસન્સ ઇસ્યુ મીન્સ કે અમને સાપનું, સરીસૃપ પ્રાણીઓનું નોલેજ છે, એને અમે રેસ્ક્યુ કરી શકીએ છીએ એવી એક અમને ઓળખપત્ર આપવામાં આવ્યું, આઈડેન્ટિટી કાર્ડ જેવું, જેને અમને બધી માહિતી પણ આપી છે ખાતાકીય કે ભાઈ આ પ્રાણી કે પશુ કે આ સાપ ઝેરી છે, બિનઝેરી છે, અને એ વિશેની ટોટલ માહિતી અમે અવેરનેસ બી કરીએ છીએ અને રેસ્ક્યુ કરવા પણ જઈએ છીએ.
આઈડેન્ટિટી.
તો લગભગ 280થી 300 જાતના સાપની પ્રજાતિઓ ગુજરાતમાં હોય છે, જેમાંથી 4થી 5 જ એવી પ્રજાતિઓ છે કે જે ખૂબ જ ઝેરી છે. જેમાંથી કોબરા એટલે કે નાગ, બીજો છે કોમન ક્રેટ એટલે ગુજરાતીમાં એને કાળોતરો કહે છે, પછી ખડચિતળો જેને ઇંગ્લિશમાં રસેલ વાઇપર કહે છે, અને પૈડકું એટલે સો સ્કેલ વાઇપર. જે ચાર પ્રજાતિ માણસને કરડે તો મરી જવાની 100% શક્યતા હોય છે. જો તેને પ્રોપર ટાઈમમાં કલાક બે કલાકમાં એને ટ્રીટમેન્ટ ના મળી તો વ્યક્તિ મરી પણ શકે છે. તો અમે વાઇલ્ડ લાઈફ કેર સેન્ટર વતી અમે સોશિયલ એક વર્ક કરીએ છીએ. મારા જેવા 100થી 125 લોકો wild life care centre one વિભાગ અમદાવાદમાં જોડાયેલા છે, જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ વતી સેવા આપીએ છીએ.
વન વિભાગ વતી.
વન વિભાગ વતી અમે સેવા આપીએ છીએ.
તો એમાં તમને મહેનતાણું મળે છે?
ઘણા ટાઈમ પહેલાંથી 2016થી આપું છું, પણ છેલ્લા 1.5-2 વર્ષથી અમને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે કીધું છે કે એક વખત તમે snake રેસ્ક્યુ કરવા જાઓ તો તમારો પેટ્રોલનો ખર્ચ અને એને પહોંચી વળવા માટે, હા, એમાં 250 રૂપિયા ચાર્જ કરી શકો છો.
માનદ વેતન, માનદ વેતન.
પણ મેં ક્યારેય ચાર્જ લીધો નથી અને લેતો પણ નથી અને લઈશ પણ નહીં.
Very good.
મારા હૃદયની અંદર પશુ પક્ષીઓ માટે ખૂબ જ પ્રેમ છે અને એ પ્રેમ જીવીશ ત્યાં સુધી રહેશે.
હિતેનજી, તમે આટલા બધા સાપ પકડ્યા, તો સૌથી પહેલું તમે સાપ પકડ્યો ત્યારે તમને કેવું આમ ડર લાગ્યો, કે રીતનું આમ?
દિવ્યેશભાઈ, એવું છે કે ક્યારેય પશુ પક્ષીઓનો કે ઝેરી સાપનો મને ક્યારેય ડર લાગ્યો જ નથી. કારણ કે હું જ્યારે 17 વર્ષનો હોઈશ ત્યારે અમે સુંદરવનની મુલાકાત લીધી હતી અને ત્યાં અમને બેઝિક snake વિશેનું જ્ઞાન મેળવ્યું હતું. તો પશુ પક્ષીઓના પ્રેમના હિસાબે snake રેસ્ક્યુ જે મેં જોયું હતું મારી નજર સામે અને એ લોકોએ જે રીતે અમને બતાવ્યું હતું, ત્યારથી જ એક સેલ્ફ કોન્ફિડન્સ હતો કે હું આ કાર્ય કરી શકું અને હું કરું છું. કોઈ ટ્રેનિંગ હોતી નથી snake રેસ્ક્યુની, પણ અમે રેસ્ક્યુ કરીએ છીએ વિના ડર ને વિના સંકોચે.
તો તમે સૌથી પહેલો અનુભવ તમે સાપ પકડવાનો ક્યાં અને કેવી રીતના થયો?
85ની સાલમાં દિવ્યેશભાઈ, અમે સિટીમાંથી સેટેલાઇટ રહેવા આવ્યા ફાલ્ગુન ટેનામેન્ટમાં જોધપુર ગામ બાજુ.
બરાબર.
તો ત્યાં આગળ એ ટાઈમે સેમી જંગલ જેવું જ હતું અને ત્યાં સાપનું, જોધપુર ગામને એ બાજુ ઘણા બધા સાપ હતા અને સોસાયટીમાં ઘણી વખત નીકળતા હતા. અને એ ટાઈમ દરમિયાન જ અમે સુંદરવનની મુલાકાત લીધી હતી અને snake રેસ્ક્યુ કરતાં શીખ્યો, તો ત્યારથી જ 85ની સાલથી હું snake રેસ્ક્યુ કરું છું. પણ 2016થી જ્યારે મેં મારા બિઝનેસમાંથી રિટાયરમેન્ટ લીધું, પછી પ્રોફેશનલ કાર્ડ લઈને, જ્ઞાન લઈને પછી આ કામ ચાલુ કર્યું.
એવો ક્યારેક કડવો અનુભવ થયો કે તમને ખરેખર બીક લાગી ગઈ હોય અને સાપ તમને કરડવાની કોશિશ કરી હોય?
ના, સાપની કે કોઈ પણ પશુ પક્ષીની મને ક્યારેય બીક લાગતી નથી ને લાગશે પણ નહીં.
ક્યાં બાત! કેટલા સાપ પકડ્યા હશે અત્યાર સુધીમાં? 1985થી તમે ચાલુ કરી છે આ સફર.
ઘણા બધા સાપ પકડ્યા છે, ગણતરી કરવી મુશ્કેલ છે, પણ છતાંય 500-700ની આજુબાજુ તો ઓછામાં ઓછા પકડ્યા હશે.
એમાં બિનઝેરી પણ હશે ને ઝેરી પણ હશે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
રસે
બિનઝેરી સાપની પ્રજાતિઓ વધારે છે, એટલે એ ઘણા બધા પકડ્યા છે. અને ઝેરી સાપની પ્રજાતિ છે, સરખેજથી લઈને સાયન્સ સિટી સુધીનો વિસ્તાર છે, એ વિસ્તારમાં મોસ્ટલી હું રાત્રે જ સેવા આપું છું, રાત્રે 10થી સવારના 5-6 વાગ્યા સુધી. તો રાત્રે જેટલા બી કોલ આવે એમાંથી લગભગ 6થી 7 કોલ 10માંથી ઝેરી સાપના જ હોય છે અને ખાસ કરીને કોમન ક્રેટ હોય, જે પ્રજાતિ રાત્રે જ વધારે સારી રીતે જોઈ શકે છે.
બરાબર. રસેલ વાઇપર વિશે શું કહેવું છે તમારું?
રસેલ વાઇપર એક ખૂબ જ ઝેરી સાપ છે.
ક્યાંની છે પ્રજાતિ?
એ આપણા ઇન્ડિયાની જ પ્રજાતિ છે, પણ એ ખૂબ જ ઝેરી છે.
બરોબર.
એ એની નજીક જાઓ એટલે તમને એ ચેતવણી આપે, પણ એનો અવાજ કંઈક કુકરની સીટી વાગતો હોય એ ટાઈપનો હોય છે. લાઈક હું તમને રજૂ કરું છું.
પૂંછડીથી અવાજ આવતો હોય.
હા, એ આપણે એ આફ્રિકાના રસેલ વાઇપર, અહીંયાના નહીં. એ વાઇપર કહે છે એ લોકો. અહીંયાના વાઇપરમાં એ પૂંછડીવાળા અવાજ હોતા નથી.
ઓકે, તો તમે જે રસેલ વાઇપર પકડો છો તો એમાં કુકરની સીટી જેવો એનો અવાજ આવે છે.
એનો અવાજ હોય છે એવો, કુકરની સીટી વાગતી હોય એ રીતનો અવાજ હોય.
હા, એટલે
એ તમને ચેતવણી આપે કે don't come, હા, જોડે ના આવતા.
કે જોડે જોડે નહીં આવવાનું. તે તમારી હમણાં લેટેસ્ટમાં કોઈ એવો રસેલ વાઇપર પકડ્યો?
હા, હું તમને એ ક્લિપ મોકલી આપીશ.
Thank you.
એ મહમ્મદપુરા ગામથી પકડવામાં આવ્યો હતો અને વાઇલ્ડ લાઈફ કેર સેન્ટરમાં મેં જમા કરાવ્યો હતો.
બરાબર. ક્યારની વાત છે?
લગભગ 10એક 20એક દિવસ પહેલાં.
જી. આ સિવાય તમે બીજી કઈ પ્રજાતિ જે સરીસૃપ જાતિમાં આવે છે? સાપ તો તમે 500-700 જેવા પકડ્યા છે અને એના પછી તમે જંગલમાં મૂકી આવો છો?
એકચ્યુઅલી દિવ્યેશભાઈ, એવું છે કે કોઈ પણ સરીસૃપ પ્રાણી હોય, જેમ કે ભાઈ ગો મીન્સ કે મોનિટર લિઝાર્ડ ઇંગ્લિશમાં કહે છે, લિઝાર્ડ છે, કાચબા છે, પાણીના કાચબા જેને ટર્ટલ કહેવાય, એ બધા જ્યારે કોઈ બી snake બી રેસ્ક્યુ અમે કરીએ તો એ રેસિડેન્શિયલ એરિયામાંથી અમે પકડીએ છીએ અને નોન રેસિડેન્શિયલ એરિયામાં જઈને અમે રિલીઝ કરી આવીએ છીએ કે ભાઈ જ્યાં માણસોની પબ્લિક, માણસો ઓછા રહેતા હોય, ખેતર હોય, ફાર્મ સાઈડ હોય, એવી જગ્યાએ જઈને અમે રિલીઝ કરતા હોઈએ છીએ.
મોનિટર લિઝાર્ડ. હિતેનજી,
જી સર.
સાપ વિશેની દુનિયા તો તમે ઘણી બધી અમને સમજાવી, દર્શક મિત્રો પણ ઘણા ખુશ થયા હશે.
બિલકુલ.
મોનિટર લિઝાર્ડ જેમ કે
ગો, પાટલા ગો, ચંદન ગો.
પાટલા ગો, ચંદન ગો, ઘણી બધી તમે નામ એના છે જ, તો એ કેટલા અંશે ઝેરી હોય છે અને એના વિશે દર્શક મિત્રોને જરા માહિતી આપશો?
હિન્દુસ્તાનની અંદર જે બી લિઝાર્ડ છે એમાં ઝેરી કોઈ હોતી નથી, એઝ પર my knowledge. જે તમે ચંદન ગો અને પાટલા ગો કહો છો, ચંદન ગો એક શિવાજીની ટીમે યુઝ કરી હતી એવું ઇતિહાસમાં છે, પણ અહીંયા જે નીકળે છે એને ગો, પાટલા ગો કહીએ છીએ આપણે, જેને મોનિટર લિઝાર્ડ, એ ઝેરી હોતી નથી, પણ એ મિશ્રાહારી છે. એ નોન વેજીટેરિયન બી છે ને વેજીટેરિયન બધું ખાય છે, પણ એમાં ઝેર હોતું નથી. ઘરની આજુબાજુ હોય તો એનાથી ડરવાની જરૂર પણ નથી. ઘરની આજુબાજુ હોય તો એ સારું કે તમે જે ખાવાનું નાનું મોટું નાખેલું હોય એ પડ્યું હોય તો એ ખાઈ જાય છે, અને નાના મોટા જીવ બી તમારી જેમ ઘરની આજુબાજુ કોઈ હોય, જેમ કે દેડકા છે, ગરોળી છે કે કોઈ પણ, તો એ એનો ખોરાક છે, એ ખાઈ જાય છે, એટલે એ સાફ સફાઈનું કામ કરે છે.
કેટલી મોટી હોઈ શકે તમારા?
પાટલા ગોની સાઇઝ મેક્સિમમ પૂંછડીની સાથે 4થી 3.5થી 4 ફૂટ હોઈ શકે મોટામાં મોટી.
અને એનાથી
પણ એનાથી ગભરાવાની કોઈ જરૂર નથી.
જી.
એ એકચ્યુઅલી એવું છે દિવ્યેશભાઈ કે આપણે પ્રાણીઓથી બીએ અને પ્રાણીઓ આપણાથી બીવે. જનરલી એવું બનતું હોય છે કે અમે રેસ્ક્યુ કરવા જઈએ તો ઘરમાં હોય તો જ પકડી શકાય છે, બાકી તો ફાર્મમાં હોય કે ગાર્ડનમાં હોય તો ઘણી વખત પકડવી પણ મુશ્કેલ થઈ જાય છે અને પકડીએ પહેલાં તો એ જતી રહેતી હોય છે.
તમે કહો છો કે મને રાતના જ કોલ આવે છે 10 વાગ્યા પછી 10થી 5માં, તો વધારે એ રાત્રિના સમયમાં આ તમે રેસ્ક્યુ કરો એ વધારે અઘરું પડે
જી, વધારે. અઘરું પડે દિવ્યેશભાઈ. જાનવરોને એવું છે કે આપણે તો માણસ દિવસમાં 4 કે 5 વખત બી ખાઈએ છીએ, પણ એ તો દિવસમાં જ્યારે એમને ભોજન મળે ત્યારે જ ખાય. તો ભોજન ના મળ્યું હોય તો રાત્રિના પણ જાનવરો જમવાનું શોધવા માટે નીકળ્યા હોય છે, ખોરાક શોધવા માટે.
ખોરાક શોધવા માટે.
તો એવા સંજોગોમાં જ્યારે ભૂખ્યા હોય ત્યારે ગમે ત્યાં જઈ શકે છે ખોરાક માટે. તો રાતના ટાઈમે એ લોકો રેસિડેન્શિયલ એરિયામાં પણ જઈ શકે છે. તો એવા ટાઈમે રાત્રે સેવા આપવાવાળો વર્ગ બહુ ઓછા રેસ્ક્યુઅર છે, એટલે મેં રાતનો ટાઈમ વધારે પસંદ કર્યો છે કે દિવસે તો 101 લોકો છે મારા જેવા કે જે વોલેન્ટિયર, એઝ અ વોલેન્ટિયર કામ કરે છે, પણ રાતમાં લગભગ 1 કે 2 જણ જ છે મારા જેવા.
જી.
એટલે રાતનો ટાઈમ મેં વધારે પસંદ કર્યો છે. અને રાત્રે ઠંડક પણ હોય અને ટ્રાફિક ના હોય એટલે જલ્દીથી લોકો સુધી આપણે પહોંચી શકીએ. 5-25 કિલોમીટર દૂર બી જવાનું હોય તો બી ઇન ટાઈમ આપણે પહોંચી શકીએ.
એ પોતાના ખર્ચે જ જતા હશો.
જી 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 જી
હિતેનભાઈ, કદાચ ક્યાંય ગામમાં કે કોઈ પણ સોસાયટીમાં કોઈ પણ જગ્યાએ ઝેરી સાપ કરડ્યો કે બિનઝેરી સાપ કરડ્યો, પણ લાગે છે તો એવું જ કે આ ભાઈને સાપ કરડ્યો છે તો તાત્કાલિક સારવાર મળવી જોઈએ, તો દર્શક મિત્રોને જણાવશો તો કે ફર્સ્ટ એને શું ટ્રીટમેન્ટ આપવી જોઈએ?
જોઈએ, બિલકુલ સર. દિવ્યેશભાઈ, એવું છે કે કોઈ પણ સાપ કરડે, અમને તો અમારી જોડે નોલેજ છે કે સાપ કરડે તો શું કરવું જોઈએ, પણ એના વિશેની માહિતી હું તમને આપું કે સાપ કરડે એટલે જેને ખબર છે કે ઝેરી છે એને જેટલું બને એટલું નજીકની હોસ્પિટલ, આપણા અમદાવાદમાં વીએસ હોસ્પિટલ છે, ઝાયડસ કેડિલા છે કે સિવિલ હોસ્પિટલ જેવી મોટી હોસ્પિટલોમાં કે જ્યાં એન્ટીવેનમના ઇન્જેક્શન અવેલેબલ હોય એવી હોસ્પિટલમાં જવું જોઈએ.
જી.
કોઈ પણ ભુવાઓમાં કે કોઈનો પણ કોન્ટેક્ટ કર્યા વિના તમારે સીધું ત્યાં જવું જોઈએ અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં પણ તમારે જાણ કરવી જોઈએ. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના મોબાઈલ નંબર 7600009845 અને 46 છે, એમને જાણ કરો, જેથી નજીકમાં જે પણ રેસ્ક્યુઅર હોય એ તમારી પાસે આવે અને તમને તમારી પાસેથી માહિતી લે કે આ તમને જે સાપ કરડ્યો છે એનો કલર કેવો હતો, કેટલી સાઇઝનો હતો, તો એ ડૉક્ટરને પણ પ્રાઇમરી કહી શકે કે આ ઝેરી હશે કે બિનઝેરી હશે. જો આપ વર્ણન કરી શકો સાપનું તો that is well and good, otherwise doctor તો ટ્રીટમેન્ટ માટે છે જ. પણ સાપ કરડે એટલે જે વ્યક્તિને સાપ કરડ્યો હોય એણે કોઈ પણ જાતનું હલનચલન ના કરવું જોઈએ. હલનચલન કરવાથી બ્લડ સર્ક્યુલેશન ફાસ્ટ થાય છે, તો જો ઝેરી સાપ હોય તો એ શરીરમાં બધે જ જગ્યાએ વહેલી પ્રસરી જાય છે. તો બ્લડ સર્ક્યુલેશન સ્લો થાય એના માટે કોઈ પણ હલનચલન ના કરવું જોઈએ. કોઈ પણ જાતનું પીણું પાણી કશું જ નહીં પીવાનું અને વહેલામાં વહેલી તકે એઝ અર્લી એઝ પોસિબલ નજીકની મોટી હોસ્પિટલમાં પહોંચવાનું અને ટ્રીટમેન્ટ માટે જાણ કરવાની કે સાહેબ, મને સ્નેક રેસ્ક્યુ થયું છે અને મારી ટ્રીટમેન્ટ ચાલુ કરો.
જી. પણ ઘણા બધા લોકોને સાપ કરડે છે તો ભુવાજી છે કે એ લોકોને દોરા ધાગા કરાવે છે અને કે જલ્દી તમને મટી જશે, તો શું એ બધું શક્ય છે સર?
તદ્દન ખોટી વાત છે સાહેબ. કોઈ ભુવાની તાકાત નથી કે સાપ ઝેરી કરડેલો હોય એનું ઝેર ઉતારી શકે. એ કામ ડૉક્ટરનું છે ને વહેલામાં વહેલી તકે મોટી હોસ્પિટલો જઈને ડૉક્ટરના હવાલે થઈ જવું જોઈએ.
જી, ખૂબ જ સરસ માહિતી આપી આપે.
નમસ્કાર દિવ્યેશભાઈ.
હવે ભવિષ્યમાં તમારા શું પ્લાનિંગ છે એમ? સાપ વિશે તમે આટલી સરસ રસપ્રદ માહિતી આપી જે ખરેખર જાણવી જરૂરી હતી.
દિવ્યેશભાઈ, પશુ પક્ષીના પ્રાણીઓમાં ખાસ કરીને સરીસૃપ પ્રાણીઓનું નોલેજ મને જેટલું હોવું જોઈએ એટલું મારી પાસે પણ નથી. ઘણા બધા એવા લોકો છે કે જે આમાં માસ્ટર કરેલા છે, એ લોકોની જોડેથી મારે પણ નોલેજ લેવાનું છે અને મારે નોલેજ લેવું છે અને પબ્લિકમાં અવેરનેસ આવે કે ભાઈ આ એક સાયકલ છે, પ્રાણીઓને બચાવવા બહુ જ જરૂરી છે. એક રેપ્ટાઇલ રેસ્ક્યુઅર તરીકે સરીસૃપ પ્રાણીઓની જે હું સેવા કરું છું એ મારે કન્ટિન્યુઅસ કરવી છે.
અને વધારેમાં વધારે લોકોની સાથે હું પહોંચી શકું, પબ્લિકમાં અવેરનેસ આવે કે ભાઈ આ પ્રાણીઓને ના મારવા જોઈએ અને એમની રક્ષા કરવી જોઈએ, અને વધારેમાં વધારે લોકો સુધી એ મેસેજ પહોંચે એવું કામ કરીને આપણે પ્રાણીઓને બી બચાવવાના છે અને મનુષ્યોને પણ બચાવવાના છે અને સમગ્ર સૃષ્ટિને બચાવવાનો છે અને આપણા સનાતન ધર્મને કાયમ કરવાનો છે.
સમગ્ર સૃષ્ટિને બચાવવાની છે. જી. આના માટે તમે કોઈને ટ્રેનિંગ પણ આપી શકો?
ના, એ ડિપાર્ટમેન્ટ જ આપી શકે.
હા, તો ટ્રેનિંગ લેવી હોય snake રેસ્ક્યુની તો એના માટેની માહિતી મળશે?
snake રેસ્ક્યુની એટલે પર્ટિક્યુલર snake રેસ્ક્યુની નહીં, પણ રેપ્ટાઇલ રેસ્ક્યુઅર તરીકેની તમારે સેવા આપવી હોય તો તમારે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં કોન્ટેક્ટ કરવો જોઈએ અને એનું ફોર્મ ને એની એક્ઝામ આપીને એનું કાર્ડ લઈને તમે એમાં સેવા આપી શકો છો.
જી. એ લોકો ટ્રેનિંગ આપે છે ત્યાંથી?
ટ્રેનિંગ આપે, માહિતી આપે, તમને શું શું કરવું જોઈએ, શું પ્રિકોશન લેવા જોઈએ એની બધી જ માહિતી આપે તમને. તમારે પ્રાણીઓ પશુઓની સેવા કરવા માટે કેવી રીતે આગળ વધવું તેની બેઝિકથી લઈને એડવાન્સ સુધીની બધી જ માહિતી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ આપી શકે.
હિતેનજી, દર્શક મિત્રોને જણાવશો કે પક્ષીઓ વિશે અત્યારે લગભગ 15 દિવસ પછી ઉત્તરાયણનો માહોલ છે, ઉત્તરાયણનો મોટો પર્વ આવે છે, તો ઘણા બધા કબૂતર અને ઘણા બધા પક્ષીઓ ઇન્જર્ડ થઈ જાય છે દોરીથી.
જી. જી સર.
તો તમે પશુ પક્ષીને ખૂબ જ પ્રેમ કરો છો, તો દર્શક મિત્રોને કોઈ સંદેશ આપવા માગશો?
જી સર. દર્શક મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આપણો ઉત્તરાયણનો પર્વ છે, પતંગ ચગાવવાના છે, ચગાવો, પણ જે દોરીથી પક્ષીને નુકસાન થાય એવા દોરી, જેમ કે અત્યારે ચાઇનાના દોરા આવ્યા છે, એ ના યુઝ કરો, એના બોયકોટ કરો અને એ રીતે તમે આનંદ માણો કે પશુ પક્ષીઓને નુકસાન ઓછું થાય. ના થાય એવો પ્રયત્ન કરો, પણ ઓછામાં ઓછું થાય એવા તો પ્રયત્ન 100% કરો.
જી. પક્ષીઓ માટે તમે શું સેવા આપો છો?
પક્ષીઓ માટે સાહેબ અમે જ્યાં જ્યાં ચબૂતરા છે ત્યાં ખાસ કરીને ઉનાળાની અંદર ORS distribute કરીએ છીએ. જેટલા બની શકે એટલા લોકો અમને ઓળખે છે એટલે જુવાર ને બાજરીને બધું આપી જતા હોય છે, તો અમે દરેક જગ્યાએ ડિસ્ટ્રીબ્યુટ કરતા હોઈએ છીએ એમના ચણ ચણી શકે એના માટે.
જી, 100%.
બીજી શું સેવાઓ આપો હિતેનભાઈ જીવદયા માટે?
દિવ્યેશભાઈ, જે આ રેપ્ટાઇલ રેસ્ક્યુઅરની સેવા જે છે એ હું રાત્રિના આપું છું. દિવસ દરમિયાન બપોરે 2 વાગ્યા પછી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ સાથે સંકળાયેલો છું, જ્યાં કૂતરા, બિલાડા, વાંદરા કે જેના કોઈ માલિક નથી એવા પશુ પક્ષીઓ જ્યાં ઇન્જર્ડ થાય છે કે વાગે છે અને કોલ આવે તો અમે રેસ્ક્યુ કરીએ છીએ અને જીવદયા ચેરિટેબલમાં સબમિટ કરાવીએ છીએ. Jeevdaya charitable trust free of cost સેવા આપે છે, એના દવા દારૂ કરે છે. એને 2, 4, 5 દિવસથી લઈને મહિનો 2 મહિના બી રાખવાના હોય તો એની ટ્રીટમેન્ટ બી કરે છે નિઃશુલ્ક અને એને ખવડાવે છે એવી ખરા, અને પાછા એ સારા થઈ જાય એટલે એમને રિલીઝ બી કરી દે છે.
જી.
એટલે જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટનો સાથે હું સંકળાયેલો છું, જેમાં મારો ઉદ્દેશ્ય છે જીવો ઓર જીને દો, ખાસ કરીને જીવ માટે, પશુ પક્ષીઓ માટે.
તેમને રેગ્યુલર તમે રોટલી કે દૂધ કે એ રીતનું તમે એનું પોષણક્ષમ આહાર
હા, જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ વતી જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટમાંથી બ્રેડ લઈને સેટેલાઇટ અને વસ્ત્રાપુર વિસ્તારની અંદર જે લોકો ડોગ લવર છે અને જે ડોગને ખોરાક પૂરો પાડે છે, તો એવા લોકોને હું બ્રેડ પહોંચતી કરું છું, જે લોકો દૂધ અને બ્રેડ મિક્સ કરીને કૂતરાઓને ખવડાવે છે.
એ રેગ્યુલર હોય છે?
Regular, regular.
હિતેનજી,
જી સર.
ફિલ્મોની અંદર હિન્દી પિક્ચર હોય, ગુજરાતી પિક્ચર હોય, તો દરેક પિક્ચરમાં બીન વગાડતા હોય છે અને સાપ ડાન્સ કરતો હોય છે કે એને નચાવતા હોય છે. તો શું બીનથી નાગ ખરેખર કે સાપ ખરેખર નૃત્ય કરે છે એ સત્ય છે?
દિવ્યેશભાઈ, સાપ સાંભળતો નથી, એને કાન હોતા નથી, અને આ મદારી હોય કે પિક્ચરમાં જે પણ હીરો હોય કે વિલન હોય સાપને નચાવે, એ પેલી એની જે બીન હોય એના હિસાબે આમ આમ જાય, એને બીક લાગતી હોય, એના સેલ્ફ ડિફેન્સને લઈને એ આમ આમ જાય, પણ એ સાપ કોઈ સાંભળતા છે નહીં. એ બિલકુલ તદ્દન બતાવવાની વાત છે, પણ એકચ્યુઅલી એવું કંઈ હોતું નથી.
હિતેનભાઈ, ખૂબ જ સરસ માહિતી આપી. છતાં પણ મનમાં એવું થાય કે તમે એક સાપની વિશે એક દર્શક મિત્રોને કંઈક જરૂરી માહિતી આપો એમ, કે જેનાથી કોઈ વન્યજીવને કોઈ મારે નહીં.
ખૂબ ખૂબ આભાર દિવ્યેશભાઈ, તમે ખૂબ સારું કામ કરી રહ્યા છો. હું એમ એચિવર્સના દર્શક મિત્રોને એક ખૂબ જ સરસ સંદેશો આપવા માગું છું. વન્ય પશુ પક્ષીઓ કે આપણી આજુબાજુમાં જે પણ પશુ પક્ષીઓ છે એની રક્ષા કરો. બે હાથ જોડીને સંદેશો આપું છું. જો તમે કંઈ ના કરી શકતા હોય, બીતા હોય, તો તમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જાણ કરો. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના નંબર હું તમને કહું છું, 7600009845, 7600009846. તાત્કાલિક ધોરણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને તમે જાણ કરી શકો છો, જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટને જાણ કરી શકો છો અને પશુ પક્ષીઓના જીવ બચાવી શકો છો. ધન્યવાદ.
ધન્યવાદ.
YouTube channel Aim Achievers subscribe કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને આગળ ધપાવો.
Thank you sir.
નમસ્કાર.
ધન્યવાદ.
Thank you.
તો ફરી નેક્સ્ટ એપિસોડમાં આવા જ એક મહેમાન સાથે મુલાકાત કરીશું. Tata, bye bye.